surat જિલ્લા ભાજપ દ્વારા આજે એક અગત્યની બેઠક યોજાઈ હતી. દેશની જ સૂચના અનુસાર નવા જિલ્લા ભાજપ સંગઠન પ્રમુખ વરણી અંગે બેઠક મળી હતી. જિલ્લા કલેક્ટર રંજન ભટ્ટ તેમજ જિલ્લા ચૂંટણી અધિકારી ડોક્ટર જીવરાજ ચૌહાણની ઉપસ્થિતિમાં ફરી બીજી ટર્મ માટે ભરત રાઠોડની પુનઃ વરણી કરવામાં આવી હતી. પ્રદેશ ભાજપ દ્વારા આજે રાજ્યમાં તેત્રીસ જિલ્લાઓમાં નવા સંગઠન પ્રમુખ નક્કી કરવામાં આવ્યા હતા. જે કે પૈકી દક્ષિણ ગુજરાતમાં ભાજપનું ગઢ ગણાતા સુરત જિલ્લામાં પણ આજે સંગઠન પ્રમુખની વરણી અંગે બેઠક મળી હતી. બારડોલી સ્થિત સુરત જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે બેઠકનું આયોજન કરાયું હતું. પ્રદેશ ભાજપના જિલ્લા ક્લસ્ટર ઇન્ચાર્જ રંજન ભટ્ટ તેમજ સુરત જિલ્લા ચૂંટણી અધિકારી ડોક્ટર જીવરાજ ચૌહાણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ગત દિવસોમાં જિલ્લા ભાજપ પ્રમુખ અંગે ચૂંટણી પ્રક્રિયા હાથ થઈ હતી અને આજે બેઠકમાં નવા પ્રમુખની જાહેરાત કરવામાં આવી હતી. બીજી ટર્મમાં ફરીવાર ભરત રાઠોડની જાહેરાત કરવામાં આવી હતી.
બરાબર છે? જી જી સર.
gujarat ભારતીય જનતા પાર્ટી પ્રદેશ તરફથી સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે બે હજાર પચીસમાં ફરીવાર મારી નિમણૂક કરવામાં આવી છે, જે બદલ હું ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આદરણીય શ્રી અમિતભાઈ શાહ, gujarat પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ આદરણીય શ્રી સી આર પાટીલ સાહેબ, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં ગુજરાતની પ્રગતિ જે દિન બ દિન વધી રહી છે, એમાં સુરત જિલ્લો પણ મને જે જવાબદારી અહીં સુરત જિલ્લામાં પ્રમુખ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે આપી છે, તો ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ સુરત જિલ્લામાં વધતો રહે એના માટે હું સતત પ્રયત્નશીલ રહીશ. અને સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટીનો પરિવાર અહીં ખૂબ વિશાળ એવી સંખ્યામાં છે, જે સૌનો સહકાર અને વિશ્વાસ હું જીતી અને આ ભારતીય જનતા પાર્ટીનું કામ કરતો રહીશ.
ઓકે.
ભારતીય જનતા પાર્ટીની પ્રણાલી પ્રમાણે દર ત્રણ વર્ષે સંગઠનની નવા પ્રમુખોની નિમણૂક થાય છે, નવા સંગઠનની નિમણૂક થાય છે. આખા ગુજરાતમાં આજે ફરીથી ભારતીય જનતા પાર્ટીનું સંગઠનનું નેતૃત્વ જેઓ સંભાળી શકે એવું દરેક જિલ્લામાં, મહાનગરમાં આજે અધ્યક્ષની નિમણૂક કરવામાં આવી છે. હું અને ડૉક્ટર જીવરાજભાઈ ચૌહાણ, ભારતીય જનતા પાર્ટીએ અમને સુરત જિલ્લામાં નવા અધ્યક્ષ તરીકે નામ આપવા માટેની ઘોષણા કરવા માટેની ભરતભાઈ રાઠોડ જેઓની આજે અમે અહીંયા ઘોષણા કરી છે. પાર્ટીએ એમને ફરીથી સુરત જિલ્લાના પ્રમુખ તરીકે જવાબદારી સોંપી છે. ખૂબ ખૂબ અભિનંદન ભરતભાઈને અમે આપીએ છીએ. ખૂબ સરળ સ્વભાવના અને સંગઠનની ટીમ અને ચૂંટાયેલા પ્રતિનિધિને સાથે રાખીને કામ કરવું એવા સ્વભાવના ભરતભાઈને ખૂબ ખૂબ અભિનંદન. આવનારા દિવસોમાં તેઓ સુરત જિલ્લાનું સંગઠન વધારે ને વધારે મજબૂત થાય એ દિશામાં કામ કરે એવી શુભેચ્છા પાઠવું છું. ધન્યવાદ.
Suresh Rathod, hind T V news, Bardoli.